નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ખેડૂતોને ગત વર્ષે અતિવૃષ્ટિ સહાય ચૂકવવા માંગ કરી. મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને રૂબરૂ મળી રજૂઆત કરી. ગત વર્ષે પડેલા જૂનાગઢના ભેસાણ, વિસાવદર અને જૂનાગઢના ભારે વરસાદ પડ્યો હતો, પરંતુ આજ દિન સુધી આ તાલુકાઓમાં ખેડૂતોને સહાય ચૂકવાઈ નથી. જેતપુર, અમરેલી અને ધારી વિધાનસભામાં સહાય ચૂકવણી થયેલી છે, જ્યારે સૌથી વધુ વરસાદ પડ્યો હોવા છતાં આજ દિન સુધી સહાય ચૂકવવામાં આવી નથી. તાત્કાલિક ધોરણે ખેડૂતોને આ સહાય ચૂકવાય તેવી માંગ કરી છે. ગત વર્ષે વિસાવદરમાં ધારાસભ્ય જ ન હતા. ખેડૂતોને થયેલી નુકસાનની સહાય ખેડૂતો સુધી પહોંચી નથી. એક હેક્ટર દીઠ અગિયાર હજાર અને વધુમાં વધુ બાવીસ હજાર આપવાની જાહેરાત સરકારે કરી હતી, પરંતુ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો આ સહાયથી વંચિત રહ્યા છે, જેથી તરત સહાય ચૂકવવા પૂર્વ ધારાસભ્યએ માંગ કરી છે.
ઓક્ટોબર માસ બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ પડેલ હતો અને એ કમોસમી વરસાદ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો અને એ બાબતમાં સરકારશ્રીએ જેતપુર વિધાનસભા, અમરેલી વિધાનસભા અને ધારી વિધાનસભાના ગામડાઓને એક હેક્ટરે અગિયાર હજાર અને બે હેક્ટરે બાવીસ હજારની વધુમાં વધુ રાહત પેકેજની સહાય સરકારશ્રીએ મંજૂર કરેલ છે. મારી વિસાવદર વિધાનસભાના તાલુકાઓ ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં પણ આ કમોસમી વરસાદ વિપુલ માત્રામાં હતો અને ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો. તો મારી સીમાવર્તી ત્રણ વિધાનસભાને આ રાહત પેકેજની સહાય ખેડૂતોને મળેલ છે, તો એ ખેડૂતોને હું અભિનંદન આપું છું અને સરકારશ્રીને પણ હું રજૂઆત કરું છું કે મારી વિધાનસભાના મારા ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્ય ત્રણેય તાલુકાના ખેડૂતોને પણ આ સહાય મળે એવી મારી સરકારશ્રીને વિનંતી છે. હું બે દિવસ પહેલાં જ મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યો છું, કૃષિમંત્રીશ્રીને પણ રૂબરૂ મળ્યો છું અને મારા મનની વાત મેં કરી છે કે અમારા ખેડૂતોને પણ આ સહાય મળવાપાત્ર છે, તો અમને પણ આ સહાય આપવા માટે મેં વિનંતી કરેલી છે. જૂનાગઢમાં, વિસાવદરમાં અને ભેસાણમાં સૌથી વધુ વરસાદ રાજ્યનો ગયા વર્ષે પડેલો હતો. ભેસાણમાં સિત્તેર ઇંચ, વિસાવદરમાં સો ઇંચ અને જુનાગઢ ગ્રામ્યમાં નેવું ઇંચ જેટલો વરસાદ ગયા વર્ષે પડેલો હતો, જે વરસાદ રાજ્યનો સૌથી વધુ વરસાદ હતો મારી વિધાનસભામાં, તો મારા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર છે અને યોગ્ય સમયે સરકાર નિર્ણય કરે એવી અપેક્ષા સાથે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને અને માન્ય કૃષિ મંત્રીશ્રીને રજૂઆત કરેલ છે. વંદે માતરમ.
યાત્રાધામ અંબાજી.